બેની મારા રુદિયામાં લાગી, લાગી કટારી મૂળદાસને, અને મેં જુગતે કરીને જોઈ, જોકો મટાડ્યો જમતણો, મારા કાળજ કાપ્યા કોઈ, કાળજ કાપીને કરુણા કરી, કીધી મુજ પર મહેર, જોખો મટાડ્યો જમતણો, અને મારે થઈ છે આનંદ લીલા લહેર. નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશકુમાર મકવાણા અને આજે હું સંત મૂળદાસજીની જન્મભૂમિ આમોદરા છું. આ તેમનું સ્મૃતિ મંદિર છે અને આ તેમની જન્મભૂમિ. એના જીવન વિશે એટલું જ કહી શકાય કે કોઈ પણ સાચા સંતની વ્યાખ્યાનો વિસ્તાર જો કરવો હોય તો સંત મૂળદાસનું જીવન વાંચવું, જોવું, જાણવું. સંત મૂળદાસનો જન્મ ઉના તાલુકાના આમોદરા ગામે પિતા કરસન ભગત વાઘેલા અને માતા ગંગાબા, એમની કુખે સંવત સત્તરસો એકત્રીસ કારતક સુદ અગિયાર ના દિવસે, સોમવારના દિવસે મૂળ નક્ષત્રમાં એમનો જન્મ થયો, એટલે નામ રાખ્યું મૂળજી. અને આ મૂળદાસજીનું સ્મૃતિ મંદિર છે, વિશ્વકર્માજીની મૂર્તિ છે. આ રામ, લક્ષ્મણ અને જાનકીજીની મૂર્તિ છે. અને આ આપણા મધ્યકાળના ખૂબ જાણીતા અને સંત શિરોમણી લોક સંત મૂળદાસ બાપુની મૂર્તિ, સતત ભજનમાં રત, હાથમાં કરતાલ છે અને આપણે એમની મૂર્તિ જોઈએ છીએ. એમના જીવન સાથે કેટલી એવી ઘટનાઓ ઘટે. એમ કહેવાય છે કે લુહાર જ્ઞાતિમાં જન્મેલા મૂળદાસજી અને પિતા કરસન ભગત ને ત્યાં સતત સંતોનો મેળાવડો રહેતો, સત્સંગમાં રત આ પતિ પત્ની કરસન ભગત અને ગંગાબાઈ, અને સાધુ સંતો એમને ત્યાં આવે. અને એક વખત બને છે એવું કે મૂળદાસ સોળ વર્ષના અને એક વખત બાપ દીકરો સત્સંગમાંથી વહેલી સવારે ઘરે આવે છે અને વહેલી સવારે ઘરે આવતા કરસન ભગત કહે છે કે બેટા, કોલસા પાડવા જવું છે, એટલે તું અહીંયા રે, હું કોલસા પાડી આવું છું. અને મૂળદાસજી કહે છે કે ના બાપુજી, હું કોલસા પાડી આવું છું. એટલે એ જંગલમાં જાય છે અને આવડ, બાવળ, બોરડી અને ખીજડાના મૂળના વેઢા આ બધું લઈને એ ભઠ્ઠી ખડકે છે અને આગની લપેટમાં આ બધા જ લાકડાઓ બળે છે અને ભસ્મીભૂત થાય છે. પણ એની સાથે સાથે માત્ર આ લાકડા નથી બળતા, એમાં અસંખ્ય કીડી, ઈયળ, જીવાતો, ભમરા, મુંડા એની મરણ પોક મૂળદાસને સંભળાય છે. મૂળજી ત્યારે તો મૂળજી, અને એને સંભળાય છે ને મૂળદાસ ધ્રુજી ઉઠે છે. કહેવાય છે કે બાજુમાં એક હોજ હતો, કુંડ હતો, અને દોડીને મૂળદાસ એમાંથી એક હાંડો લે છે અને પેલી ભઠ્ઠી છે ખડકેલી, લાકડા ખડકેલી, એમાં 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 એ હાંડો રેડે છે, પાણી રેડે છે અને બધું ઠારવાના પ્રયત્ન કરે છે. અને એના પિતા કરસન ભગત એને રોકે છે કે આ તું શું કરે છે? એટલે મૂળદાસજી એના મન ઉપર જે વીતી છે કે મારે આ જ ધંધો કરવાનો, અસંખ્ય જીવને બાળી નાખવાના, આ તે કેવો ધંધો? કરસન ભગત કહે છે કે અરે મૂળજી, આ તો આપણો આપણો વ્યવસાય કહેવાય ને, આને તો કારીગરી કહેવાય. ધમણમાં નાખવાના, ઓરવાના, લોઢું ટીપવાનું, એ લોઢાને ઘાટ આપવાનો, આ તો કારીગરી કહેવાય. મૂળદાસજી આકાશ સામે જોઈ છે અને દેવતાઓને પૂછે છે કે આ કેવી કારીગરી કે જેમાં અસંખ્ય જીવ મરી જાય, ભસ્મ થઈ જાય, એની નજર સામે જોઈ છે. એક ઉંદરના તાજા જન્મેલા ચાર પાંચ બચ્ચાઓ એ પણ બળી મરે છે અને મૂળદાસને વૈરાગ જન્મે છે. એમ કહેવાય છે કે બાર તેર વર્ષની ઉંમરની એક વેલુબાઈ નામની સ્ત્રી સાથે મૂળદાસના લગ્ન પણ કરી દીધા છે. પહેલાના સમયમાં તો નાની ઉંમરે લગ્ન, એટલે મૂળદાસને વૈરાગ જાગે છે અને મૂળદાસ ઘર છોડવાની વાત એના પિતાને કરે છે. ત્યારે એના પિતા ઘણું સમજાવે છે, બંને વચ્ચેનો ઘણો સંવાદ થાય છે કે આ આપણો વ્યવસાય કહેવાય, પણ મૂળદાસજી માનતા નથી. કારણ કે એને તો પાર બ્રહ્મસુ પ્રીત બંધાણી, જેમ પાણીમાં પાણી, હું નહીં અને તું હી સદા, એવી વાત ઠીક કરીને ઠેરાણી. આવું મૂળદાસજીની આગળ જતા રચનાઓ કરે છે. પાક્કો વૈરાગનો રંગ લાગી જાય છે અને મૂળદાસજી ઘર છોડે છે. એના પિતા કહે છે કે તારે આ વેલુબાઈ સાથે લગ્ન કર્યા છે, એ બાઈનું તો વિચાર, એનો શું વાંક? એટલે મૂળદાસજી કહે છે કે એનો વાંક એ કે એણે એક લુહાર સાથે લગ્ન કર્યા, મારો વાંક એ કે હું લુહારને ત્યાં જન્મો, પણ મારે આ ધંધો, આ વ્યવસાય કરવો નથી. અને એમ કહેવાય મૂળદાસ આમ આગળ જતા પાકા લુહાર બન્યા. એણે ભક્તિને એવો એવો ઘાટ આપ્યો, સંત ચરિત્રને એવો ઘાટ આપ્યો, એટલે આગળ જતા એક પાકા લુહાર મૂળદાસજી સાબિત થયા. અને પછી તો ઝોલાપુર, દેવાનંદ આહિરને ત્યાં અને અમરેલીમાં આ મૂળદાસજી આશ્રમ સ્થાપે છે અને અમરેલીમાં એમની સમાધિ. પણ આ મૂળદાસની જન્મભૂમિ આમોદરા એ મૂળદાસની જન્મભૂમિ આમોદરામાં હાલ શામળદાસજી નામે મહંત શ્રી છે, એ આ જગ્યાની સેવા કરે છે, જગ્યાને સાચવે છે. એમની પણ મેં મુલાકાત લીધી. એમની પાસેથી વર્તમાન સમયમાં આ જગ્યા છે, આ મંદિર છે, એ શું કાર્ય કરે છે, સેવાકીય પ્રવૃત્તિઓ સદાવ્રત ચલાવે છે, એમણે સરસ મજાની મને માહિતી આપી છે. આમોદરા એટલે સંત મૂળદાસની જન્મભૂમિ અને અહીંયાથી જ પછી સંત મૂળદાસજીને વૈરાગ્ય જન્મો અને એ અહીંયાથી ઝોલાપુર અને ઝોલાપુરથી બધી જ જગ્યાએ ભ્રમણ કરતાં કરતાં ગોંડલ ગુરુની શોધમાં અને પછી છેલ્લે અમરેલી જાય છે. અમરેલી આશ્રમ સ્થાપે છે અને ત્યાં એના જીવનના કેટલાય યાદગાર પ્રસંગો ત્યાં બને છે. અને છેલ્લે અમરેલી જ ટાવર ચોક જે છે ત્યાં બાજુમાં જ મૂળદાસ બાપુની સમાધિ પણ છે અને એમણે અમરેલીમાં આશ્રમ સ્થાપ્યો હતો. પણ જેમ નામ છે મૂળદાસ, આ એમનું મૂળ વતન ઉનાનું આમોદરા ગામ. અને આજે આ મેં મુલાકાત લીધી તો સરસ મજાનું મંદિર અને મૂળદાસજીની જે જગ્યા છે ત્યાંના મહંત શ્રી શામળદાસ બાપુ આપણી સાથે અમે વાતો કરીએ છીએ, બેઠા છીએ. શામળદાસજી, આપનો ટૂંકો પરિચય આપશો?
મારું નામ શ્યામળદાસ વલ્લભદાસ દુધરેજિયા અને અમે અહીંયા ચાર પેઢીથી સેવા પૂજા કરીએ છીએ અને બાપાની સાનિધ્યમાં બધા જે કોઈ આવે એને અતિથિ અભ્યાગત એને ટાઈમે રોટલો, ટાઈમે ચા અને જે કાંઈ વ્યવસ્થા કરવાની હોય છે યાત્રિકો માટે એ વ્યવસ્થા અમે કરી આપીએ છીએ.
હમ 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 અહીંયા મૂળદાસ બાપુનું જૂનું કઈ મકાન કેવું હતું પહેલા?
પહેલાં હતું, પણ હવે બાપાને તો જન્મ થયો એને ત્રણસો ને છેતાલીસ વર્ષ, આ જન્મ થયો એને ત્રણસો છેતાલીસ વર્ષ થયા અને બાપાએ સમાધિ લીધી એને બસો ને બેતાલીસ વર્ષ થયા.
હમ
બાપાનો જન્મ સત્તરસો એકત્રીસમાં થયો અને સમાધિ બાપાની અઢારસો પાંત્રીસમાં બાપાએ લીધી.
હમ બરાબર. એટલે આમ આ આ જ ભૂમિમાં એમનો જન્મ, એમના પિતા ને બધા.
આ જ ભૂમિમાં બાપાનો જન્મ થયો. આ કરશન ભગત પિતાનું નામ છે અને માતાનું નામ ગંગાબાઈ છે અને એના અર્ધાંગના હતા એ વેલુબા તરીકે, એ પણ વેલુબાને પોતે અર્ધાંગના તરીકે સ્વીકાર્યા નથી.
હમ હમ વેલુબા. હમ હમ બરાબર. વર્તમાન સમયમાં આ જગ્યામાં ઉત્સવ મેળાવડા જેવું કઈ?
હા, આપણે અહીંયા દર પૂનમ બાપા નિમિત્તે બારે બાર પૂનમ ઉજવીએ છીએ.
હમ
કારતક સુદ બારસથી બાપાનો જન્મ છે સાડી અગિયારસનો, એટલે કારતક સુદ બારસ બાપાની ઉત્સવ ઉજવીએ છીએ. પછી મહાસુદ તેરસ વિશ્વકર્મા જયંતિ છે, એ પણ પ્રસંગ ઉજવીએ છીએ. અને ચૈત્ર સુધી રામનવમી બાપાનો નિર્વાણ સમાધિનો દિવસ છે, એ પણ આપણે અહીંયા ઉજવીએ છીએ.
હમ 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 કેટલાક લોકો આવે છે ઉત્સવ?
આપણે મોટા પ્રસંગમાં લગભગ બે હજાર માણસો મોટા પ્રસંગમાં આવે છે.
બરાબર.
બાકી દર પૂનમને દિવસે ચારસો માણસ, ત્રણસો માણસ દર પૂનમને દિવસે, દર દર મહિને દર પૂનમે
દર દર મહિને? અને કઈ રીતનો કાર્યક્રમ હોય છે?
કાર્યક્રમ હોય છે. સવારે ભજન હોય છે દસથી બાર અને બપોરે બાર વાગે થાળ ધર્યા પછી ભોજન હોય ભોજન હોય છે.
હમ બરાબર.
જેટલા વ્યક્તિ આવે છે એને ભોજન પણ આપણે કરાવીએ છીએ.
અને જગ્યામાંથી કોઈ મૂળદાસ બાપુનું કોઈ પુસ્તક કે પ્રકાશિત થયું છે અત્યાર સુધીમાં?
હા છે, નાનાભાઈ જેબલિયા લેખક છે વંડાવાળા, એનીથી અલખના આરાધક એ પુસ્તક સંત મૂળદાસ એ પુસ્તક બહાર પાડેલું છે.
હમ સંત મૂળદાસ, હા, બરાબર. અને આજુબાજુના કયા કયા વિસ્તારમાંથી ઉત્સવમાં લોકો જોડાય છે?
ઉના તાલુકાના, કોડીનાર તાલુકાના, રાજુલા તાલુકાના, સાવરકુંડલા તાલુકાના એટલા વ્યક્તિ જે કંઈ હોય છે એ બધા અહીંયા જોડાય છે.
હમ બરાબર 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 બરાબર
અમરેલીથી આવે છે, અમરેલીથી લોકો દર પૂનમે અહીંયા જોડાય છે.
બરાબર બરાબર.
તો મિત્રો, શામળદાસ બાપુ પાસેથી આપણે એ વિગતો જાણી. જગ્યામાં સદાવ્રત ચાલે છે. જે કોઈ આવે એને જમાડે છે, એને ચા પાણી પીવડાવે છે. જગ્યામાં ઉત્સવ મેળા થાય છે. મૂળદાસ બાપુની નિર્વાણ તિથિ, જન્મતિથિ ઉજવાય છે અને અનેક લોકો એમાં અનેક ગામથી આવીને જોડાય છે. સત્સંગ ઉત્સવ થાય છે, ભજનના કાર્યક્રમો થાય છે. એટલે સતત જીવંત જગ્યા. મૂળદાસ બાપુએ ભલે આમોદરા છોડ્યું, પણ આમોદરામાં એમની ચેતના આ જગ્યામાં હજી એની ચેતના કામ કરે છે. અહીંયા બેસીએ એટલે તમે તમારું મન છે, તમારું ચિત્ત છે એ શાંત થઈ જાય છે, બધા ઉદ્વેગ શમી જાય છે. એ આ જગ્યાનું મહત્ત્વ છે, આ જગ્યાનો પ્રતાપ છે. એટલે મનવો જાણે કે અમે સારા કામ કરશું, પણ ઉલટાનો પડ્યો આ સંતાપ મન સમજ્યા વિના. પરીક્ષિત રાજાને જ્યારે અજ્ઞાન ઉપજા અને ઋષિના ગળામાં નાખ્યો સાપ, મન સમજ્યા વિના સાત સાત દિવસે તને સર્પદંશ થાજો એવા ઋષિના લાગ્યા એને શ્રાપ, મન સમજ્યા વિના. મૂળદાસની આવી રચના. મૂળ રે વચનનો મૂર્ખો મરમ સમજે નહીં, એ તો બેસીને માંડે જોને પાટ, મન સમજ્યા વિના અગમ નિગમની એને ખબર પડે નહીં. મહાજન ગાવે મૂળદાસ, મન સમજ્યા વિના મનવો જાણે અમે સારા. કેટલી એની રચના તત્વદર્શનને જીવંત કરી દે એવી તત્વમસી. આપણે કહીએ છીએ ને વેદ ઉપનિષદમાં તત્વમ અસી, તો મૂળદાસે લોકશૈલીમાં એ વાત કરી દીધી કે તું તો આપે છો આતમરામ, હાલે ખબર વિના ખોડતો આ મૃગ મોહ્યો માયાની ઝાડમાં, હિંડે ઝાંઝવાના પાણી ડોળતો. એટલે આવી લોકવાણીમાં સંતવાણીનું સર્જન જેમણે કર્યું છે એવા મૂળદાસની આ આમોદરાની જગ્યા અને આ મૂળદાસજીને આપણા સૌના કોટી કોટી વંદન. ધન્યવાદ.